Gir Somnath જિલ્લાના ગીરગઢડા તાલુકાના કોડીનાર નજીકમાં પીછવી ગામ પાસે ટ્રેન અને ખાનગી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. junagad તરફથી આવતી અને દેલવાડા જતી મીટર ગેજ ટ્રેન પોતાની ગતિમાં આવતી હતી ત્યારે ટ્રેક નજીક આવેલા ખુલ્લા ફાટક પરથી હરમટિયા ગીરગઢડા જતી ખાનગી ટ્રાવેલ્સની બસ ફાટક પસાર કરી રહી હતી. તે જ સમયે ટ્રેન પસાર થતા બસ ટ્રેનની વચ્ચે અડફટ થઈ હતી અને બસ પલટી મારી ગઈ હતી. સદભાગ્યે બસમાં ડ્રાઈવર, ક્લીનર સહિત માત્ર ત્રણ લોકો જ હોય આ અકસ્માતમાં સામાન્ય ઘાયલ થયા હતા. ટ્રેન અને બસ વચ્ચે અકસ્માત થતાં જ ટ્રેનના ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી ટ્રેનને તાત્કાલિક થોભાવી દીધી હતી. આથી કોઈ જાનહાનિ થઈ ન હતી. આસપાસના ખેતરોમાંથી લોકો દોડી આવ્યા હતા અને ઘાયલોને એકસો આઠ મારફત સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ હરસુખભાઈ વીરાભાઈ રાઠોડ.
હા સાહેબ, શું સાહેબ બનાવ બન્યો ને શા કારણોસર આ બન્યો છે બનાવ?
એમાં ફાટકે વાહન વ્યવહાર વધી જાય છે ને આ અહીંયા જાંબાળા રોડ કરતાંય વધારે અહીં વાહન આવે છે, પણ ટૂંકમાં અહીંયા કોઈ જાળવણી ન હોય એના હિસાબે અહીં ખરેખર ફાટક કમ્પ્લીટ પેક હોવી જોઈએ.
શું કારણ?
ખાલી દોરી હોય તો દોરીના આધારે તો માણસનું ધ્યાન પડ્યું ન પડ્યું ભૂલ ખાઈ જાય.
બનાવ શું
માણસને ઉજાગરો હોય ડ્રાઈવરને તો ભૂલ ખાઈ જાય, આવું થઈ શકે. આમાં તો બસ ખાલી હતી, ભરી હોય તો કેટલું માણસ મરી જાય.
આ કયો રોડ છે આ?
આ રોડ છે ગીરગઢડા, ગીરગઢડા સોમનાથથી થ્રુ લાગે. જામ
આજે શું સાહેબ બનાવ શું આજે બન્યો?
આજે ટ્રાવેલ્સમાં ડાયરેક્ટ ટ્રેન ભટકાઈ ગઈ વચ્ચે.
હમ હમ ડાયરેક્ટ ભટકાય.
હા, ડાયરેક્ટ એટલે બસ બગડી હોય અથવા બ્રેક કરવા જાય ન જોઈએ, એ કાંઈ આપને જાણ નથી, બરાબર
વચ્ચે
તો એમાં કેટલાક લોકો સવાર હતા, કોઈને લાગ્યું છે?
કોઈ
નહીં. ક્લિન્ડર ને ડ્રાઈવર બે જ હતા, બીજો કોઈ હતું નહીં.
નસીબદાર કે આજે
એટલા નસીબ હારા એટલે જાનહાની થઈ નહીં.
કાલે હોત તો વીસેક જણા
તમારી શું માગ છે?
અમારી માગી છે કાયદાર ગેટ હોવું જોઈએ, અહીંયા દરવાજાવાળો ગેટ હોવો જોઈએ, જામવાડા જે છે ને એવો હોવો જોઈએ.
જાનહાની થાત.
જેટલા જામવાડા વાહન નીકળે એથી વધારે અહીં નીકળે.
ઓકે.
ડોબરિયા ઘનશ્યામભાઈ મોહનભાઈ.
ઘનશ્યામભાઈ,
હા સાહેબ, આજે એક બનાવ બન્યો છે તમારા ગામ નજીક, કઈ જગ્યા ઉપર બનાવ બન્યો, શું બન્યો બનાવ?
હમ હમ પીછવીની ફાટક ઉપર, પીછવી હડમડિયાની વચ્ચે જે ફાટક છે ને, રેલવે ફાટક, એની વચ્ચે આ ટ્રેન અને બસનો બેનો અકસ્માત બન્યો.
શું બનાવ બન્યો? કઈ રીતે થયું છે? કંઈક
એ તો જે તે સમયે સ્થળ ઉપર તો હાજર નહોતા, પણ લોકોનું કહેવાનું એવું છે કે જ્યાં રોકવા માટે લોકો રાખે છે એ કદાચ નહોતા એવું કહેવામાં આવ્યું છે.
આજે
ફાટક નથી, ફાટક નથી.
હે, ફાટક નથી અહીંયા, બધા ઓપન ફાટક જ છે ઠેઠ તાલાળા સુધી, કોઈ ફાટક છે જ નહીં.
હમ.
જાંબાળા એક છે ફાટક.
અહીંથી રોજના કેટલાક વાહનો પસાર થતા?
અહીંથી રોજના મારા હિસાબથી એકાદ હજાર તો ખરા જ આવક જાવક ચોવીસ કલાકની એક હજાર વાહન તો જાતા જ હશે, નાના મોટા બધા.
તો રેલવે વિભાગે શું કરવું જોઈએ હવે આ?
રેલવે વિભાગે ખરેખર તો ફાટક મોટી મેકી અને ફાટક જ મદાઈ નાખવી જોઈએ કાયદેસરની.
જામવાડા એટલું તો અહીં
ઓકે.
જાંબાળા જે એનાથી બી વધારે થોડુંક છે એમ.
હા, જામવાડા કરતા વધારે થાય આપણે.
તો વાત.